સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. એવા જ પરમ સંત વિશ્રામ સાહેબને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં ગોંડલ પંથકના કોટડા સાંગાણી ગામે પિતા પ્રેમ સાહેબ અને માતા મલુબાઈના ઘેર સંવંત 1882માં સંત વિશ્રામ સાહેબનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે પ્રેમ સાહેબના ઘેર શેર માટીની ખોટ હોય, તેથી તેમની મનોકામના પૂર્ણ કરવા સંત જીવણ સાહેબે વચન આપેલું કે હું તમારા ઘેર પુત્ર થઈને આવીશ. એટલે વિશ્રામ સાહેબ એ સંત જીવણ સાહેબનો બીજો અવતાર છે એમ માનવામાં આવે છે. વચને વહેલા આવ્યા પ્રગટ્યા પ્રેમ દુવાર, વચન સાહેબ વિશ્રામ છે એ જીવણ અવતાર. પરમોજ્યા જબ પ્રેમ કુ નિર્ભય દીના નામ, એ અવતારી ઓલિયા સમરથ સાચા શ્યામ. પુત્ર કહાયા પ્રેમ કા વચન નિભાવન કાજ, માધવ કહે મેરા ગુરુ ભવસાગર કા જહાજ. સંત વિશ્રામ સાહેબની વાણી જોઈએ તો લોક મર્યાદા મેલી રે, હવે હું છઉ ઘેલી ઘેલી રે. પ્રેમનો પ્યાલો મારા ગુરુજીએ પાયો વાલા, કીધી ભજનમાં મુને ઘેલી રે. સોહમ રસ પિતા મારી શુદ્ધ બુદ્ધ ભૂલી વાલા, સુરતા શબ્દમાં જય મળી રે. સબ ઘટ સાહબ સરખા દેખ્યા, શાન જડી સે મુને સેલી રે. સાગર પ્રેમ ગુરુ પૂરા મળ્યા વાલા, કહે વિશ્રામ રંગ રેલી રે. સંત વિશ્રામ સાહેબની બીજી એક વાણી જોઈએ તો આજ આનંદ મોહી આયા, સદગુરુ ભીતર ભેદ બનાયા રે. ઓહમ અજપા જાપ લગાયા, સુરતી સુન ઘર લાયા રે. ઈંગલા પિંગલા આસન ઉપર, સુખમન ધ્યાન લગાયા રે. રણુકાર મેં રંગ મિલાયા, ત્રિકુટી તાર સંધાયા રે. ભ્રમર ગુફા મેં ભ્રમર ગુંજતે હે, અનહદ નાદ બજાયા રે. સામ સફેદ લાલ રંગ લીલા, પીળા રંગ પર ખાયા રે. એ સબ પાંચ તત્વ કે રંગ હે, ઉસ પર આતમ પાયા રે. બાહિર ભીતર સબ ઘટ દેખ્યા, દુતિયા ભાવ મિટાયા રે. કહે વિશ્રામ ભયા મન મગના, પ્રેમ ચરણ ગુણ ગાયા રે. સંત વિશ્રામ સાહેબ કહે છે, આજે મને અનેરો આનંદ આવ્યો. મારા સદગુરુ પ્રેમ સાહેબે મને મારા ભીતરનો ભેદ બતાવ્યો. ઓહમના અજપા જાપ જપ્યા પછી મારી સુરતા શૂન્યના ઘરમાં આવી. ઈંગલા પિંગલા બંને નાડી સમાન કરી તેની ઉપર ભીતરના શૂન્ય આકાશમાં જવા સૂક્ષ્મણામાં ધ્યાન લગાવ્યું. ત્યાં તો અંદર રણકાર થવા લાગ્યો અને ત્યાં આનંદ રૂપી રંગ જોયો. ભ્રુકુટીમાં સુરતાએ આ રણુકારનો નાદ થતા શબ્દ સાથે અનુસંધાન કરી તાર મેળવ્યો અને એક અદ્ભુત અનુભવ થયો. મોટી ગુફાની જેમ ક્યાંય શરૂઆત કે અંત જ ન દેખાય એવી ગગન ગુફામાં મેં આત્મારૂપી ભમરાને ગુંજન કરતો સાંભળ્યો અને એણે એવો અનહદ નાદ કર્યો કે આખું બ્રહ્માંડ ગુંજવા લાગ્યું અને કાળો, સફેદ, લાલ, લીલો અને પીળો રંગ ધ્યાન અવસ્થામાં મને દેખાયો. પણ આ રંગ તો પાંચ તત્વના હતા. આ ભમરો તો એની ઉપર વગર કાયાએ બિરાજમાન હતો. ખૂબી તો એ જ હોય કે મારી અંદર અને બહાર દરેક સ્થળે એ ભમરો જ ભમી રહ્યો હતો. આંખ બંધ કરું તો મારી અંદર ગુંજન કરે છે અને આંખ ખોલું તો બહાર ગુંજી રહ્યો છે. મારી અંદર બીજાપણાનો ભાવ હતો તે મટી ગયો. સંત વિશ્રામ સાહેબ કહે છે, આ અનુભવ પછી તો મારું મન ભટકતું બંધ થયું અને સતત વર્તમાનમાં રહેવા લાગ્યું. હવે તો પ્રેમ સાહેબના ચરણે રહી એમના ગુણગાન ગાયા કરું છું, કારણ આ બધી કૃપા મારા સદગુરુની છે. એમની કૃપા વગર આ વચનરૂપી ભમરાને સાંભળી શકાતો નથી. સંત વિશ્રામ સાહેબની બીજી એક વાણી જોઈએ તો, મેં અવધૂત રૂપ નહીં રેખા, અજર અમર અવતારા હું, આવું ન જાવું મરું નહીં જીવું, નહીં જન્મ નહીં જંજારા હું. બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર નહીં મેં, વર્ણાશ્રમ સે પારા હું. નહીં મેં પુરુષ નહીં મેં નારી, હિન્દુ તુરક સે ન્યારા હું. પાપ પુણ્ય નહીં દિન રાતી, રોમ રોમ રણુકારા હું. ચંદ્ર સૂર સુખમન મેં નાહી, નાહી વેદ વિસ્તારા હું. સબ મેં વસુ સબન સે ન્યારા, અપરંપાર અપારા હું. નહીં વિશ્રામ વસ્તુ કે વ્યાપક, 52 અક્ષર બારા હું. સંત વિશ્રામ સાહેબ કહે છે કે હું એવો યોગી છું કે મારું કોઈ રૂપ કે રેખા નથી. આ સમગ્ર બ્રહ્માંડ મારી અંદર વ્યાપ્ત છે. હું ક્યારેય જન્મ ધારણ કરતો નથી, કારણ મારું હોવાપણું કાયમ છે. ક્યારેય એવો સમય આવ્યો નથી કે મારી હાજરી ના હોય. છતાં બધા રૂપમાં જ હું વ્યાપક છું. જન્મ અવતાર તો મારા સૂક્ષ્મ શરીરના છે, તે જ દેહ ધારણ કરે છે. આ શરીરથી હું પર છું. હું ક્યારેય આવતો નથી એટલે મારે જવાનું પણ નથી, જન્મતો પણ નથી અને મરવાની ચિંતા પણ નથી. આ જન્મ મરણની જંજાળ મારે નથી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર પણ હું નથી. મારો કોઈ વર્ણ નથી. પુરુષ કે સ્ત્રી પણ હું નથી. હિન્દુ કે તુરક પણ હું નથી. સંત વિશ્રામ સાહેબ કહે છે કે હું આકાશ, પવન, પાણી, પૃથ્વી, તેજ કે તારા પણ નથી. ચંદ્ર, સૂરજ પણ હું નથી. વેદનું જ્ઞાન પણ હું નથી. કારણ એ જ્ઞાન પણ મારી અંદરથી જ નીકળે છે, તો એ હું કેવી રીતે હોઉં? ખૂબી તો એ છે કે જ્યાં જ્યાં હું નથી તેવું કહું છું, તે તમામ રૂપોમાં હું જ વાસ કરું છું, છતાં એ બધાથી હું ન્યારો છું. મારો પાર કોઈ પામી શક્યું નથી. સંત વિશ્રામ સાહેબ કહે છે, આકાશ જેવું સ્વરૂપ છે છતાં તેનાથી પર છું. હું વ્યાપક છું એ શબ્દથી કહી શકાય એમ નથી. ઓમ એ 52 અક્ષર પૈકીનો અક્ષર નથી, છતાં એ ઓમકાર પણ હું નથી. હું તો બધાથી પર, જીભે કહી શકાય નહીં એવો મૌનનો સાગર છું. આવી અનેક ઉત્તમ રચનાઓ આપનાર મહાન સંત વિશ્રામ સાહેબે રાજકોટમાં સંવત 1933 માગસર સુદ બીજના દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. તેમની સમાધિ કોટડા સાંગાણી ગામે આવેલી છે. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત વિશ્રામ સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.